અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
जब जब मोदी डरता है, ईडी को आगे करता है। मोदी डरता है, ईडी को आगे करता है। केजरीवाल।
દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગતરોજ ધરપકડ કરવામાં આવી હતી. તો આજે સમગ્ર દેશમાં આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વરાછાની મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કે જેને પગલે વિરોધ કરી રહેલા વીસથી વધુ આપ અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરી લેવામાં આવી હતી. આ સાથે વિરોધમાં જોડાયેલા કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવારની પણ અટકાયત કરાઈ હતી. જો કે rajkot ના કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટી ઉગ્ર વિરોધ કર્યો છે. તો ટ્રાફિકથી વ્યસ્ત ચોક પર શરૂઆતમાં નારેબાજી બાદ રસ્તો રોકી દેવામાં આવતા પોલીસે ટીંગાટોળી કરી ચાલીસથી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. તો અમદાવાદમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીની વિરોધ મામલે ધરપકડ કરવામાં આવી. તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને એકવીસ માર્ચની સાંજે ઈડી દ્વારા દારૂનીતિ કેસમાં સીએમ આવાસથી ધરપકડ કરવામાં આવી હતી. કેજરીવાલે ઈડી લોકઅપમાં રાત વિતાવી. તો સુરતમાં આપ અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનમાં કેજરીવાલની ધરપકડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરતમાં વરાછાની મિની બજાર ખાતે વિરોધ કરવા માટે મોટી સંખ્યામાં આપ અને કોંગ્રેસના નેતાઓ એકઠા થયા હતા. તો પોલીસને પહેલેથી જાણ હોવાથી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. આપ અને કોંગ્રેસના વિરોધમાં વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો જબ જબ ભાજપ ડરતી હૈ તબ ઈડી કો આગે કરતી હૈ, ભાજપ હાય હાય જેવા બેનરો સાથે વિરોધ કરી રહેલા અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી. તો સાથે surat લોકસભા બેઠકના ઉમેદવાર નીલ- નિલેશ કુંભાણી પણ વિરોધમાં જોડાતા તેમની પણ અટકાયત કરી લેવામાં આવી હતી.
ઇલેક્ટ્રોલ બોન્ડમાં ઈડી સીબીઆઈની રેડો બાદ ભાજપને ફંડ મળે છે, એટલે કે ઈડીના અધિકારીઓની જે ભૂમિકાઓ શંકામાં છે, એ જ ઈડીના અધિકારીઓ એક બહુ જ લોકપ્રિય અને બબ્બે ત્રણ ત્રણ વખત ચૂંટાઈને આવનાર મુખ્યમંત્રીને એક ખોટા ફરજી કેસમાં ધરપકડ કરે છે, જેમની પાસે કોઈ પુરાવો નથી. મનીષ સિસોદિયાજીને એક વર્ષ તેર મહિના ત્યાં જેલમાં છે, કોઈ પુરાવો હજી સુધી રજૂ કર્યો નથી. અને જે આરોપી છે એની એની જુબાન ઉપર એની જુબાની ઉપર અને એ જ આરોપી પાછો, એ આરોપી જ્યારે એની ઉપર ઈડી સીબીઆઈની રેડ થાય છે, ધરપકડો થાય છે, પછી થોડા સમયમાં એ જ આરોપી ભાજપને ફંડ આપે છે અને એ પછી સાક્ષી બની જાય છે. અને એ આરોપીના કહેવાથી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એટલું જ નહીં, તાનાશાહી તો ત્યારે હદ થઈ છે તાનાશાહીની કે અરવિંદ કેજરીવાલજીના પરિવારને પણ અત્યારે કોઈને મળવા દેવામાં નથી આવતા.
યાર, અરવિંદ કેજરીવાલજી સામે તમને વિરોધ હશે, અરવિંદ કેજરીવાલજીને સામે તમને દુશ્મની હશે, એમના બુઝુર્ગ માતા પિતાને, એમની પત્ની, એમની દીકરા દીકરી પર છે તમને શું રોષ છે? એટલે આ ભાજપની તાનાશાહી ચરમસીમાએ છે. એમને મળવા દેવામાં નથી આવતા પરિવારને. આ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખદ છે. અને આ તો દેશમાં સારા જે કામ કરનારા લોકોને કોઈ પણ રીતે ખતમ કરી નાખવામાં આવે એનું આ ષડયંત્ર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.